નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને અતિ મહત્વના સમાચારોમાં તમારું હાર્દિક સ્વાગત છે. શરૂઆત કરીએ આજના મુખ્ય સમાચારોથી. 30 કિલોમીટર લાંબો બ્રિજ. પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય તથા ભારત માલ પરિયોજના એન્ડ સ્પેશિયલ પ્રોજેક્ટ સેલ દ્વારા ભારતમાં 8 નવા પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવેલા છે. એમાંથી 2 પ્રોજેક્ટના પેકેજ ગુજરાતને મળેલા છે. પહેલો પ્રોજેક્ટ જામનગરથી વાયા રાજકોટ થઈને ભાવનગર સુધી 248 કિલોમીટર 4 અથવા તો 6 લેન બનાવવાનો છે, જ્યારે બીજો પ્રોજેક્ટ ભાવનગરથી ભરૂચ સુધી 68 કિલોમીટર 4 અથવા તો 6 લેન બનાવવાનો છે. એમાં દરિયામાં અંદાજિત 30 કિલોમીટર લાંબો બ્રિજ પણ બનાવવામાં આવશે. સૌરાષ્ટ્રથી સુરત કે મુંબઈ તરફ જતા લોકો માટે પણ સારા સમાચાર સામે આવી રહ્યા છે. હવે બગોદરા કે રાજકોટ સુધી જવાની જરૂર નહીં રહે. જામનગરથી બાય રોડ ભરૂચ માત્ર 4 કલાક અને સુરત માત્ર 5 કલાકમાં પહોંચી શકાશે. જામનગરથી વાયા ભાવનગર થઈને ભરૂચ સુધી નવો નેશનલ હાઈવે બનાવવા જઈ રહ્યો છે. એમાં દરિયાનો સૌથી લાંબો 30 કિલોમીટર લાંબો બ્રિજ પણ તૈયાર કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો ફ્રી મેડિકલ કેમ્પ બંધ. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ કૌભાંડ બાદ સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવેલો છે, જેમાં પીએમ જય સંલગ્ન હોસ્પિટલો મેડિકલ કેમ્પ નહીં યોજી શકે. જો કોઈ હોસ્પિટલ કેમ્પ કરશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે. વિવિધ હોસ્પિટલો દ્વારા દર્દીઓને શોધવા ફ્રી મેડિકલ કેમ્પ કરાયા છે. ખ્યાતિ હોસ્પિટલ પણ ફ્રી મેડિકલ કેમ્પ કરીને દર્દીઓને હોસ્પિટલમાં લાવતી હતી. જેમણે કોઈ તકલીફ ન હોય તેવા લોકોને પણ ઓપરેશન કરવામાં આવેલા છે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો ખેડૂત નોંધણી ફરજિયાત. ભારત અને ગુજરાત સરકારના સંયુક્ત પ્રયાસ થકી રાજ્યમાં ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ તરીકે ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. આ સિસ્ટમ હેઠળ દરેક ખેડૂત માટે 11 અંકોની એક યુનિટ ફાર્મર આઈડી બનાવવામાં આવશે. આ નોંધણી વન ઇન લાઈફ ટાઈમ કરવાની રહેશે. ફાર્મર રજિસ્ટ્રી થકી ખેડૂતોને આધાર નંબરની જેમ પોતાની ખેડૂત આઈડી થકી યુનિટ ઓળખવામાં આવશે. આ ખેડૂત નોંધણીથી ભવિષ્યમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓને સરળતાથી ખેડૂતોને લાભ મળી શકશે. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો રેશન દુકાનદારો માટે ઝટકો. રાજ્યમાં પુરવઠા વિભાગે 14 તારીખથી જ ઈ પ્રોફાઇલ સિસ્ટમ ચાલુ કરેલી છે. આથી હવે જે વ્યક્તિના નામે રેશનિંગની દુકાન હશે તે વ્યક્તિ દુકાન ખોલી શકશે. દુકાનદારમાં ફિંગરપ્રિન્ટ વિના દુકાન ખોલી શકશે નહીં અને સોફ્ટવેર પણ શરૂ થઈ શકશે નહીં. આથી વેપારમાં ફિંગરપ્રિન્ટ વિના વિતરણ પણ થઈ શકશે નહીં. ત્યાર પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો કપાસ અંગે વૈજ્ઞાનિક ચેતવણી. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના વૈજ્ઞાનિકે ખેડૂતોને કપાસનો સંગ્રહ ન કરવાની સલાહ આપેલી છે. દેશમાં કપાસનું ઉત્પાદન ઘટ્યું છે, જ્યારે અમેરિકામાં વધ્યું હોવાથી વિશ્વમાં કપાસના ભાવો વધવાની શક્યતા ખૂબ જ ઓછી રહેલી છે.
ગત વર્ષ કરતાં આ વર્ષે ભાવો ઊંચા રહેશે તેવું વૈજ્ઞાનિક મગન ધાંધલિયાએ સંભાવના વ્યક્ત કરેલી છે. આ સાથે કપાસના ભાવ 1400થી 1600 સુધી રહેવાની સંભાવના પણ તેમને દર્શાવેલી છે. તેમજ આ વર્ષે કપાસના ઉત્પાદનમાં 300 હેક્ટરનો ઘટાડો થતાં ઊંચા ભાવ મળે તેવી ભવિષ્યવાણી કરેલી છે. જ્યારે ભવિષ્યમાં ભાવો વધુ નીચા જવાની સંભાવના, તેથી સંગ્રહ કરવો હિતાવહ નથી તેમ તેમણે ખેડૂતોને ચેતવણી પણ આપેલી છે.